નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાનો પાદરાના કુબેર ફાર્મ ખાતે સત્કાર સમારંભ યોજવામાં આવ્યો હતો. હાલ લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે અને છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવાનો ભવ્ય વિજય થયો છે, જેમાં પાદરા વિધાનસભા મત વિસ્તારમાંથી પાસઠ હજાર મતની લીડ જસુભાઈ રાઠવાને મળી છે. ત્યારે આજરોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની આગેવાનીમાં પાદરાના કુબેર ફાર્મ ખાતે સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ, પાદરા તાલુકા શહેર ભાજપના કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તમામ કાર્યકર્તા અને હોદ્દેદારોએ જસુભાઈ રાઠવાને ફુલહાર અને પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે જસુભાઈ રાઠવાએ પણ કાર્યકર્તાઓને જાહેર મંચ પરથી સંબોધન કરી આભાર વ્યક્ત કર્યો. છોટાઉદેપુર મત વિસ્તારમાં આવતા પાદરા વિધાનસભા, ડભોઈ વિધાનસભા સહિતની તમામ વિધાનસભાઓમાં નગરના વિકાસ માટે તેઓ હર હંમેશ કાર્યકર્તાઓ અને લોકોની સાથે રહી વિકાસના કાર્યોને આગળ વધારશે.
સૌને નમસ્કાર. આજે છોટાઉદેપુર લોકસભાના પરિણામ પછી સાંસદ તરીકેની નિયુક્તિ થયા પછી હું પ્રથમ વખત પાદરાની ધરતી ઉપર આવ્યો છું ને આજે મારા ભારતીય જનતા પાર્ટીના આદરણીય ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ, જિલ્લા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને ભારતીય જનતા પાર્ટીના દેવતુલ્ય કાર્યકર્તાઓ દ્વારા મારું સન્માન કરવા કરવામાં આવ્યું છે. ત્યારે હું આ પાદરા વિધાનસભાની અંદર આવતા તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનું છું અને પાદરા નગર પાદરા વિધાનસભામાં આવતા તમામ કાર્યકર્તાઓને ખાતરી પણ આપું છું કે એમનું સ્થાન હંમેશા મારા દિલમાં રહેશે અને એમને અગ્રિમતા આપવામાં આવશે. વંદે માતરમ, ભારત માતા કી જય. સાથે સાથે પ્રેસ મીડિયાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર લોકસભામાં ઐતિહાસિક જીત બાદ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જસુભાઈ રાઠવાનો આજ રોજ પાદરા વિધાનસભામાં સત્કાર સમારંભ અને કાર્યકર્તાઓનો આભાર દર્શનનો કાર્યક્રમ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં સૌ કાર્યકર્તાઓએ ભેગા મળીને પાદરા વિધાનસભા વતી શ્રી જસુભાઈ રાઠવાનું ઉમળકાભેર સ્વાગત કરીને ખૂબ જ સન્માન કર્યું હતું. સાથે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, હું ધારાસભ્ય તરીકે અને સાંસદ શ્રી જસુભાઈ રાઠવા તરફથી પાદરા વિધાનસભાના તમામ મતદારો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને સાંસદ સાંસદશ્રીએ સૌને બાહેધરી આપી હતી કે પાદરા તાલુકાના વિકાસમાં, પાદરા વિધાનસભા વિસ્તારના વિકાસમાં કોઈ પણ કચાશ નહીં રાખવામાં આવે અને હર હંમેશ તેઓ પાદરા વિધાનસભાની પડખે ઊભા રહેશે તેની પણ તેઓએ ખાતરી આપી હતી.